રાજ્યના વિવિધ શહેરોમાં ચાલતી પ્રી-સ્કૂલને લઈને રાજ્ય સરકારે કડક નિયમોની અમલવારી શરૂ કરતા તેના વિરોધમાં પ્રી-સ્કૂલોના સંચાલકો હડતાલ પર ઉતર્યા છે. રાજ્ય સરકાર દ્વારા પ્રી-સ્કૂલ ચલાવવા માટે તમામ પ્રી-સ્કૂલ સંચાલકો પાસે સ્થળ પરનું BU પરમિશન અને 15 વર્ષનો ભાડા કરાર ફરજિયાતપણે હોવો જરૂરી છે. જેથી રાજ્ય સરકારની આવી આકરી શરતોના વિરોધમાં આજે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા પ્રી-સ્કૂલ સંચાલકો એકઠા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટનાઓ હાલ વધી રહી છે, ત્યારે દહેગામ નરોડા હાઈવે પર દારૂ પીને કાર હંકારતા શખ્સે ડિવાઈડર કુદાવીને પોતાની કાર નીચે બે નિર્દોષ યુવાનોને કચડી નાખતા તેમના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. ત્યારે નાનકડા ગામના બે મિત્રોની એક સાથે અર્થી ઉઠતા આખું ગામ હિબકે ચડ્યું હતું. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામમાં રહેતા વિશાલ રાઠોડ અને અમિત રાઠોડ નરોડામાં નોકરી કરતા હતા અને મોપેડ પર ઘરે પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેમનો અકસ્માત સર્જાયો હતો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપની જીત બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે 23 નવેમ્બરના રોજ સુરત ખાતે પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારીમાંથી મુક્ત કરવા સંદર્ભે નિવેદન આપ્યું હતું. ત્યારે CR પાટીલે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત ગુજરાતના તમામ ધારાસભ્યો અને સાંસદોને આવતીકાલના મહાભોજ માટે નિમંત્રણ આપ્યું છે, જેને લઈને હવે CR Patil Gujarat Bhajap પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત થવા જઈ રહ્યા હોવાની અટકળો ચાલી રહી છે અને આ મહાભોજને તેમની ફેરવેલ પાર્ટી ગણવામાં આવી રહી છે.